બધા પ્રિન્ટ અને મીડિયાના મિત્રોથી મારી અપીલ છે કે આ મેસેજને ઘરે ઘરે પહોંચાડવામાં તમે લોકો આમાં સહભાગી થાઓ આ જિલ્લાની અંદર આશરે 5 લાખ થી વધારે લોકો આ કાર્યક્રમમાં જોડાવાના છે કોઈ પણ ગામ કોઈ પણ નગરપાલિકા કોઈ પણ ફળિયા આ સુંદર કાર્યક્રમથી બાકાત નહીં રહી જાય એના માટે ગવર્નમેન્ટના જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે અને જે સંલગ્ન કામગીરી કરતા હોય છે એ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે અને ખેડા જિલ્લાની અંદર જેટલા પણ માનવતા એનજીઓ છે આ પણ આ કાર્યક્રમમાં સહભાગી થનાર છે તો લોકશાહીના ચોથા સ્તંભ તરીકે આપણે પણ આમાં સહભાગી થવાનું છે એની મારી એક અભ્યર્થના છે અને જે કાર્યક્રમના સ્થળ છે ત્યાં એલઈડી મારફત ત્યાં નિદર્શન થશે જેનાથી લોકો સહેલાઈથી આમાં યોગમાં સહભાગી થઈ શકે ત્રણ હજારથી વધારે યોગના જે ઇન્સ્ટ્રક્ટર છે એ લોકો પણ આ કાર્યક્રમમાં મદદરૂપ રહેશે પછી ત્યાં પીવાના પાણી અને જે બીજા સાધનો છે બેસવાના જ્યાં એ લોકો યોગ કરશે એના સાધનો પર આપણે પૂરા પાડવામાં આવીશું અને છેલ્લે તો આ કહું કે સ્વ સ્ફૂર્ત અને સ્વ પ્રેરણાથી આ કાર્યક્રમ સંભવ થવાના છે કારણ કે પાંચ લાખ જેવો એમ્બીસીએસ ટાર્ગેટ છે આપણે આ બધા લોકોને જોડવાના છે તો આ આપના પાસે આજે અઢાર તારીખથી લઈને તને ત્રણ દિવસ જેવા છે તો ત્રણ દિવસમાં આપણે ગેર આ સ્વયં અને સમાજ માટે યોગનું મેસેજ પણ પહોચાડવાનું જે ફરજ છે આમાં બધા આપણા વહીવટીતંત્ર અને એ સમાજના જે કાર્યક્રમ છે એમાં સહભાગી થાય એ બી હું અભ્યર્થના કરું ધન્યવાદ